અને આ પાંચ તત્વો જે છે એ જે આ બ્રહ્માંડની અંદર છે એ જ વસ્તુ પરીક્ષિત આ શરીરની અંદર છે. આ જે શરીર છે એ પણ પાંચ તત્વોથી જ ચાલી રહ્યું છે. જો અગ્નિ તત્વ શરીરને ના હોય, જઠરાગ્નિ ના હોય તો આપણે મૃત્યુ પામીએ. આપણે જે જમીએ છીએ એ પચાવે છે કોણ? જઠરાગ્નિ. તો અગ્નિ તત્વ આપણા શરીરની અંદર જ સમાવેલું છે. તો અગ્નિ, પૃથ્વી, વાયુ, જલ અને આકાશ, આ પાંચે પાંચ તત્વો જે છે ભગવાને યત પિંડે તત બ્રહ્માંડે, જેટલું બહાર છે એટલું જ ભગવાને આ શરીરને મૂક્યું છે. માટે જો તારે ભગવાનને ઓળખવા હોય તો પહેલાં તારા શરીરને ઓળખ, અને એ પાંચ તત્વોનું બેલેન્સ શરીરની અંદર રહેવું જોઈએ. આપણે ભગવાનને જ્યારે જમાડતા હોઈએ છીએ ને ત્યારે આ રીતે ડાબો હાથ કરી અને મહારાજ જમાડતા હોય છે. પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. તો એ જે જમાડતા હોઈએ છીએ તો એ પાંચ અમૂલ્ય વાયુ આપણા શરીરની અંદર પડેલા છે અને એ પાંચ વાયુથી આપણે પરબ્રહ્મ પરમાત્માને જમાડતા હોઈએ છીએ. તો એ જ વાયુ જે બહાર વહી રહ્યા છે એ જ વાયુનું સંચાલન આપણા શરીરમાં થઈ રહ્યું રહ્યું છે. એક વાયુ જે છે આપણું શ્વસન ક્રિયાની અંદર આવે છે, જાય છે, આવે છે, જાય છે, શ્વસન ક્રિયાને જાગૃત રાખે છે. તો એક વાયુ જે ખાધેલું હોય છે, ખાધેલું બધું પચાવે છે, બધા ખોરાકને આગળ જવા દે છે. ખોરાક આગળ જાય ત્યારે જઠરાગ્નિ એને પચાવવાનું કામ કરે છે. અને એક વાયુ જે છે એ હૃદયને આપણું ધબકતું રાખે છે. તો આ બધું જે થઈ રહ્યું છે એ વાયુ પ્રકૃતિથી થઈ રહ્યું છે. તો આ પાંચે પાંચ અમૂલ્ય વાયુ જે છે આ શરીરની અંદર છે. તો એવા પરબ્રહ્મ પરમાત્માને ઓળખવા હોય તો શરીરની અંદર આ તત્વો જે છે અગ્નિ, પૃથ્વી, વાયુ, જલ અને આકાશ, આકાશ કહેતા આપણા વિચારો, તો આ તત્વનું બેલેન્સ શરીરમાં પહેલાં હોવું જરૂરી છે. જો એનું બેલેન્સ ના હોય તો આપણે ભગવાનની ભક્તિ તરફ આગળ વધી શકતા નથી. એના પછી ભગવાને પાંચ મહાભૂત તત્વો પછી પાંચ તન્માત્રાઓ બનાવી છે અને એ તન્માત્રાઓ એવી છે કે જો એના ઉપર આપણે નિયંત્રણ રાખીએ તો આપણે પરબ્રહ્મ પરમાત્માને પામી શકીએ છીએ. અને એ તન્માત્રાઓ છે શબ્દ, રસ, રૂપ, ગંધ અને સ્પર્શ.
જો તમારે ભગવાનની ભક્તિ કરવી હોય તો સૌથી પ્રથમ તો બોલવા ઉપર નિયંત્રણ રાખવું પડે. ન બોલવાનું ક્યાંય બોલાય નહીં, અને જે બોલો છો એ સત્ય સ્વરૂપ છે એ પ્રમાણે તમારે બોલવું પડે. નહીં તો વાણી ઉપર જો નિયંત્રણ ન રાખો તો એનાથી પરબ્રહ્મ પરમાત્માને આપણે પામી શકતા નથી. એટલે વાણી ઉપર આપણું નિયંત્રણ હોવું જોઈએ. શું બોલીએ છીએ એ હંમેશા વિચારીને બોલાય. જ્યાં ત્યાં જે તે જે જે તે સમયે એ બોલી દઈએ અને એના કારણે જો કોઈને એનો આઘાત લાગી ગયો તો એનાથી સામેવાળાનું જે હૃદય દુભાય છે તો સામેવાળાના હૃદયની અંદર પણ પરબ્રહ્મ પરમાત્મા જ બિરાજમાન છે. તમે સાત સારા કામ કરો, પણ જો બીજાના દિલ દુભાઈને કામ કરો તો એ કાર્યનું ફળ તમને મળતું નથી. એટલે શબ્દ ઉપર નિયંત્રણ રાખવાનું કહ્યું છે કે હે પરીક્ષિત, ભગવાનની ભક્તિમાં જવું હોય તો શબ્દ ઉપર નિયંત્રણ રાખો. બીજું રસ ઉપર નિયંત્રણ રાખો. રસ ભગવાને અલગ અલગ પ્રકારના મૂકેલા છે, જેને આપણે અત્યારે એની ભાષામાં કહીએ તો મનોરંજન, મનને રંજન કરવાવાળા જે સાધનો છે, ઉપકરણો છે, એ બધા રસ છે, જેને આપણે મનોરંજન કહીએ છીએ. અને આ શરીરના પોષણ માટેના રસ જે છે એ છ પ્રકારના છે: તીખું, તુરું, ખાટું, મોળું, ગળ્યું અને કડવું. આ છ છ પ્રકારના રસોનું નિયંત્રણ રાખી અને એ પ્રમાણેનો આહાર લેવો જોઈએ કે આ રસોની અંદરથી કોઈ રસ શરીરમાં વધી ના જાય. તમે બહુ જ ગળ્યું ખાઓ, બહુ જ ગળ્યું ખાઓ અને ગળ્યો રસ શરીરમાં વધી ગયો તો પછી ડાયાબિટીસ આવ્યા વગર રહે નહીં. અને ડાયાબિટીસ જો શરીરમાં ઘૂસ્યો તો પછી ધીમે ધીમે તમને દેખાવાનું પણ બંધ થઈ જાય, આંખો ધૂંધળી થઈ જાય, ઘણીવાર કિડની ઉપર અસર કરી નાખે અને ઘણીવાર પગમાં અસર કરી નાખે. કંઈ વાગ્યું હોય તો એ જલ્દી રૂઝ ના આવે તો ધીમે ધીમે આખું જે શરીર છે એ પાકણી માટીનું થતું જાય. અને એના કારણે ઘણાને ડાયાબિટીસ હોય એના કારણે તમારે જોજો અંગૂઠા કપાવવા પડ્યા હોય, પગ કપાવવા પડ્યા હોય, તો એ રસ ઉપર નિયંત્રણ ન રાખો ત્યારે આ બધું બને. એટલે ભગવાનની ભક્તિમાં જવું હોય તો છ છ રસો ઉપર નિયંત્રણ રાખી અને તમે આગળ વધો તો જિંદગીમાં કોઈ તકલીફ પડે નહીં. એટલે શબ્દ, રસ, રૂપ રૂપ જે છે એના ઉપર પણ નિયંત્રણ રાખવાનું છે. ભગવાનની ભક્તિમાં તમે પ્રવેશ કરો તો પરબ્રહ્મ પરમાત્મા અને ભગવાન શ્રી નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણ સિવાય કોઈ રૂપની કલ્પના કરાય નહીં. નહીં તો રૂપ એક એવી વસ્તુ છે કે તમારી ઇન્દ્રિયોને વિચલિત કરી નાખે. કોઈ સ્ત્રી જે છે એ પુરુષના રૂપમાં મોહિત થઈ જાય અથવા તો કોઈ પુરુષ જે છે એ સ્ત્રીના રૂપમાં મોહિત થઈ જાય અને એના કારણે પોતાનું ગૃહસ્થ જીવન ચાલતું હોય, ખૂબ સારો સંસાર ચાલતો હોય, પોતાના દીકરા દીકરી હોય અને એના દ્વારા સંસાર ચાલતો હોય અને એ કોઈ સ્ત્રીના કે પુરુષ, સ્ત્રીના કે પુરુષ, સ્ત્રીના અથવા તો સ્ત્રી હોય પુરુષના એના રૂપની અંદર જો મોહી ગઈ અને એના કારણે જો એને બીજો વિચાર ના કર્યો તો પછી જીવનની અંદર ઘણા બધા એવા વિચલિત પ્રશ્નો બનતા હોય છે કે જેના કારણે જીવન અસ્તવ્યસ્ત થઈ જતું હોય છે. અને એ ઇન્દ્રિયો ધીમે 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 માણસને એવા બધા કુકર્મો કરાવે છે, એવા કુકર્મો કરાવે છે કે જેના કારણે ભગવાનનું નામ લેવાનું પણ સૂઝતું નથી. માટે શબ્દ ઉપર નિયંત્રણ રાખવું, રસ ઉપર નિયંત્રણ રાખવું, રૂપ ઉપર નિયંત્રણ રાખવું, ગંધ ઉપર નિયંત્રણ રાખવું અને સ્પર્શ ઉપર નિયંત્રણ રાખવું. ગંધ એટલે એવું છે કે ભગવાનની ભક્તિ કરવી હોય અને ખૂબ ધ્યાનની અંદર આગળ જવું હોય તો અલગ અલગ પ્રકારના ઔષધિઓ ભગવાને આ સૃષ્ટિમાં બનાવી છે. જેમાં ગુગળનો ધૂપ છે, ગુગળ ધૂપથી આગળ વધીએ તો દશાંગ ધૂપ છે, દશાંગથી આગળ વિષાંગ ધૂપ છે, એટલે વીસ પ્રકારની ઔષધિઓ. પછી ત્રિશાંગ ધૂપ છે, ત્રીસ પ્રકારની ઔષધિઓ. એનાથી આગળ વધીએ તો તેત્રીસો ધૂપ છે કે જેની અંદર તેત્રીસ પ્રકારની ઔષધિઓ આવે છે. અને એવી ઔષધિઓ સાથે તમે ધૂપ કરી અને જ્યારે તમે પૂજામાં બેસો છો ત્યારે તમે તમારું મન પૂજાની અંદર લીન થઈ જાય છે. તમને એ ધૂપની એટલી સુવાસ આવતી હોય અને સુંદર મજાનું તમે ધ્યાન ધર્યું હોય તો તમે આ જગતનું ભાન ભૂલી અને એ ધ્યાનની અંદર લીન થઈ જાઓ છો. માટે આવા બધા ધૂપ જે છે એ ગંધ નાકને સ્પર્શે છે અને નાકને સ્પર્શી અને જે ગંધ શરીરમાં જાય છે તો એ સુગંધીવાળી વસ્તુ જે છે એ સુગંધીવાળી વસ્તુથી મન એકાગ્ર થઈ જાય છે. માટે પૂજામાં બેસવું હોય તો એ રીતે બેસવાનું. અને સ્પર્શ સ્પર્શ તમે ભગવાનને સેવા પૂજા કરો, ભગવાનની ઘરમાં તમે ભગવાનની મૂર્તિ વસાવી હોય તો એ મૂર્તિ નહીં પણ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે અને નારાયણ સ્વયં અહીંયા બિરાજમાન છે. એટલે ભગવાનનું ધ્યાન કરીએ ત્યારે ભગવાન પ્રસન્ન થઈ જાય છે. એટલે એવી રીતે ભગવાને પાંચ તન માત્રાઓ આ બનાવી છે. એટલે